તો દોસ્તો, હવે તમારા સૌ માટે ખાસમ ખાસ મોટી અને મહત્વની ખાસ માહિતી આવી ગઈ છે. દોસ્તો, જાણી લેજો કે આતંકી કાવતરું નિષ્ફળ, જોઈ લેજો ખાસમ ખાસ, ફરી માવઠું થશે, ખતરનાક આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. તેમજ જણાવીશું દોસ્તો કે મહિલાઓને મહિને સાત હજારની ભેટ તેમજ દેશવ્યાપી હડતાળનું એલાન કરવામાં આવ્યું છે. સાથે હર્ષ સંઘવીની મોટી જાહેરાત આવી છે. તેમજ જણાવીશું દોસ્તો તમને બધાને કે જયરાજ આહિરના જામીન નામંજૂર થયા. તેમજ દોસ્તો, જણાવીશું તમને કે લોન મંડળી માફ કરવાને લઈને જાહેરાત કરવામાં આવી છે સૌથી મોટી. તેમજ દોસ્તો, આ ભૂલ નહીં કરતા, નકર એક હજારનો દંડ થશે, તો આ વાત ફરજિયાત યાદ રાખજો. તેમજ હવે ફોનથી થશે સરકારી કામો. તો આ તમામે તમામ મોટી અને મહત્વની ખાસ માહિતીઓ, ખાસ સમાચાર દોસ્તો આજની આ વિડીયોમાં જાણીશું. વિડીયોને શરૂ કરતા પહેલા દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વની અને મોટી માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આજના સૌથી પહેલા મોટા સમાચાર તમારી સામે આવી રહ્યા છે કે જયરાજ આહિરના જામીન નામંજૂર. જી હા દોસ્તો, ખાસમ ખાસ અત્યારની મોટી અપડેટ આવી રહી છે કે બગદાણામાં નવનીત બાલગિયા નામના યુવક પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરે હુમલો કરાવ્યા હોવાનો નવનીત બાલગિયાનો આક્ષેપ હતો, જેને લઈને રાજ્ય સરકારે એસઆઈટીની રચના કરી હતી. જેમાં દોસ્તો તમને જણાવી દઈએ કે જયરાજ આહિરની આ કેસમાં સંડોવણી ખુલતા તેની ધરપકડ છે તે કરવામાં આવી હતી. બાદમાં દોસ્તો ગઈકાલે મહુવા કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા. તો ખાસમ ખાસ માહિતી આવી રહી છે દોસ્તો આપ સૌની સામે કે જયરાજ આહિરના જામીન છે દોસ્તો જે કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા, તેમાં મહુવા કોર્ટની અંદર તેમના જામીન છે દોસ્તો તે ના મંજૂર કરવામાં આવ્યા છે. દોસ્તો, ખાસમ ખાસ અત્યારે અપડેટ આવી રહી છે તમારા સૌ માટે કે જયરાજ આહિરના જામીન છે તે નામંજૂર કરવામાં આવ્યા છે. ત્યારબાદની મોટી અને મહત્વની ખાસ અપડેટ તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે આતંકી કાવતરું નિષ્ફળ, જોઈ લેજો દોસ્તો. ખાસમ ખાસ તમને ખબર જ હશે કે ભારતમાં આજે સત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ છે તે ઉજવવામાં આવ્યો હતો. ત્યારે રાજસ્થાનના નાગોર જિલ્લામાંથી પોલીસે એક ગુપ્ત ઓપરેશનમાં અત્યાર સુધીનો સૌથી મોટો વિસ્ફોટ જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. જી હા દોસ્તો, ખાસમ ખાસ માહિતી તમારા સૌ માટે આવી રહી છે કે દસ ટન જેટલો એમોનિયમ નાઇટ્રેટ સાથે કુખ્યાત આરોપી સુલેમાન ખાનની ધરપકડ છે તે કરવામાં આવી છે. જી હા દોસ્તો, આ એમોનિયમનો જે જથ્થો છે દોસ્તો જે પકડવામાં આવ્યો છે તે બોમ્બ બનાવવામાં કામ લાગે છે, એટલા માટે દોસ્તો આ જે દસ ટન જથ્થો છે તે પકડવામાં આવ્યો છે, જે ખૂબ જ વધારે કહી શકાય. જે જથ્થો પકડાતા દોસ્તો સુલેમાન ખાનની ધરપકડ છે તે કરવામાં આવી છે. સાથે ઓપરેશન હર્ષશૌર અડધી રાત્રે પોલીસનો છાપો છે તે મારવામાં આવ્યો હતો, જેમાં સફળતાપૂર્વક રાજસ્થાનમાંથી આ જે વ્યક્તિ છે આતંકવાદી તેની ધરપકડ છે તે કરવામાં આવી હતી. તો ખાસમ ખાસ માહિતી છે દોસ્તો આ તમામ લોકો માટે કે જે મોટો ખતરો હતો તે અત્યારે ટળી ગયો છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે કે ફરી માવઠું થશે, ખતરનાક આગાહી કરવામાં આવી છે દોસ્તો.
તમને જણાવી દઈએ કે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે મધ્ય ગુજરાતમાં ચૌદ પંદર ડિગ્રી અને કચ્છમાં આઠથી દસ ડિગ્રી લઘુત્તમ તાપમાન રહેવાની સંભાવના છે, જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ લઘુત્તમ તાપમાન વધવાની સંભાવના રહેશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે તારીખ છવ્વીસ અને સત્યાવીસમાં એક પશ્ચિમી વિક્ષેપ એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તે આવવાની સંભાવના છે, જેના કારણે દેશના ઉત્તરના ભાગોમાં ફરીથી હિમવર્ષા થવાની સંભાવના છે. તો ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો કે જો ફરીથી હિમવર્ષા છે તે થશે તો જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં ઠંડી અને પવનનો ચમકારો છે તે વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી અસર મધ્યપ્રદેશ, રાજસ્થાનના ભાગો સુધી રહેવાની પણ સંભાવના છે અને આની અસર છે દોસ્તો તે કચ્છમાં પણ થશે, જેના કારણે તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ સુધીમાં વાદળછાયું વાતાવરણ છે દોસ્તો તે રહેવાની સંભાવના રહેશે. જેથી ખાસમ ખાસ આગાહી આવી ગઈ છે દોસ્તો કે અંબાલાલ પટેલની આગાહી મુજબ જો આવું ને આવું વાતાવરણ રહ્યું તો ફરીથી માવઠું આવવાની શક્યતા છે. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે મહિલાઓને મહિને સાત હજારની ભેટ મળશે. દોસ્તો, ખાસ માહિતી જાણી લેજો કે વર્ષ બે હજાર છવ્વીસમાં કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે બીમા સખી યોજના છે તેનો વેગ આપવામાં આવ્યો છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે દોસ્તો કે ગ્રામીણ વિસ્તારોમાં વીમો પ્રત્યે જાગૃત લાવવાનો અને સાથે સાથે મહિલાઓને રોજગારીની તક પૂરી પાડવાનો છે. આ યોજના અંતર્ગત પસંદ થયેલી મહિલાઓ છે તેમને બીમા સખી તરીકે ઓળખવામાં આવશે, જેમને સરકાર તરફથી દર મહિને રૂપિયા સાત હજાર સુધીનું માનદ વેતન છે અને વધારાનું કમિશન પણ આપવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે દોસ્તો કે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો સુધી સરકારની બીમા સખી યોજનાઓ જેવી કે પીએમ સુરક્ષા વીમા યોજના અને જીવન જ્યોતિ વીમા યોજના છે તે પહોંચે. બીમા સખી તરીકે પસંદ થયેલી મહિલાઓએ પોતાના ગામ કે વિસ્તારમાં જઈને લોકોને વીમાના કાયદા સમજાવવાના રહેશે અને તેમના ફોર્મ છે તે ભરવામાં મદદ કરવાની રહેશે. આ કામગીરી માટે દોસ્તો તેમને સરકાર છે તે નિશ્ચિત વેતન પણ આપશે, જેનાથી મહિલાઓ આર્થિક રીતે સશક્ત બનશે અને સમાજમાં તેમની ભાગીદારી છે દોસ્તો તે પણ વધશે. જેથી મહિલાઓ માટે દોસ્તો આ ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે કે મહિલાઓને આ સાત હજારની ભેટ તો મળશે તે અને સાથોસાથ તેમને ઉપરનું કમિશન છે દોસ્તો તે પણ આપવામાં આવશે. તો ખાસ માહિતી છે મહિલાઓ માટે. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે દેશવ્યાપી હડતાળનું એલાન છે તે કરવામાં આવ્યું છે. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ફાઇવ ડે વર્ક વીકની માંગ અને બેંક હડતાળ છે તે સત્યાવીસ જાન્યુઆરીએ તમારા ચેક ક્લિયરન્સ અને પેમેન્ટ પર શું અસર થશે તે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ દેશભરની બેંકોમાં કામકાજ છે તે ખોરવાઈ શકે છે. દોસ્તો, તમને જણાવી દઈએ કે સત્યાવીસ જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસની રજા પછીના દિવસે બેંક કર્મચારી યુનિયનોએ દેશવ્યાપી હડતાળનું એલાન આપ્યું હોવાથી આ પરિસ્થિતિ ઊભી થઈ છે.
તો ખાસ માહિતી આવી રહી છે દોસ્તો કે આવતીકાલે એટલે કે સત્યાવીસ જાન્યુઆરીના રોજ આ હડતાળ છે તેનું એલાન થઈ શકે છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ બેન્કિંગ કાર્ય કરવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ અગત્યના અને મહત્વના રહેવાના છે દોસ્તો. જી હા, તમારા માટે ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે કે જે ફાઇવ ડે વર્ક વીકની માંગ છે તે બેંકના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે. જો આ કર્મચારીઓ દ્વારા જે માંગ છે તે પૂરી કરવામાં નહીં આવે તો આજે હડતાળ છે તેનું એલાન કરવામાં આવ્યું છે. ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે કે હર્ષ સંઘવીની મોટી જાહેરાત આવી ગઈ છે દોસ્તો, ખાસ જાણી લેજો દોસ્તો. હર્ષ સંઘવીના જણાવ્યા મુજબ સમાજમાં આપણી દીકરીઓમાં જે કુશળતા છે એ કુશળતા દુનિયા સુધી પહોંચી શકે, દુનિયાની બરોબરી કરી શકે તે દિશામાં આપણે આગળ વધારવાનું છે. એ દિશામાં પણ ધીરે ધીરે વહુને થોડી થોડી છૂટછાટ છે તે આપવા માંડજો ભાભા બધા, તેવું તેમણે જણાવ્યું હતું. અને જ્યાં વડીલો બેઠા છે તે આ દિશામાં કંઈક વિચારીને નાનું મોટું પગલું આગળ વધારીને આપણે આપણા સમાજની દીકરીઓને દુનિયાની બરોબર કરી શકે તેવી એક તાકાત છે. એ તાકાતને બહાર લાવવા માટે તમે સૌ લોકો મદદગાર થજો તેવી પણ હું આપ સૌ લોકોને વિનંતી કરવા આવ્યો છું, જેવું હર્ષ સંઘવીએ દોસ્તો જણાવ્યું હતું. તેમના મત મુજબ દીકરીઓને જે બાંધીને રાખવામાં આવે છે, વહુ દીકરીઓને બાંધીને રાખવામાં આવે છે, તો તેવું ન કરી અને તેમને છૂટછાટ આપવામાં આવે જેથી કરીને તે તેમની કુશળતા છે તે દુનિયાને બતાવી શકે તેવી અરજ, તેવી વિનંતી છે તે હર્ષ સંઘવી દ્વારા લોકોને કરવામાં આવી હતી. ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે લોન મંડળી માફ કરવાને લઈને જાહેરાત કરવામાં આવી છે દોસ્તો. ખાસ જણાવીએ તમને કે ગુજરાતમાં ખેડૂતો ઉપર સરકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડનું દેવું છે, જે ત્રણેય પ્રકારની બેંકમાં કુલ પાંચ પોઈન્ટ સત્યોતેર લાખ જેટલા ખાતામાં ખેડૂતો આ ધિરાણ અપાયેલું છે. અનેક રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ ઓછું હોવાનું આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભામાં નાણાં મંત્રાલય દ્વારા એક સવાલ છે દોસ્તો, બીજવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યના ખેડૂતો પર દેવાની માહિતી આપવામાં આવી હતી. ત્યારે હાલમાં જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે અને આ મહિને નવા જૂની મંડળી પ્રક્રિયા ચાલુ હોય છે, ત્યારે ખેડૂતોને ઝીરો ટકા વ્યાજે મંડળી આપવામાં આવે છે, એટલે કે વ્યાજ સરકાર ભરે છે. તો શું સ્થિતિ દરમિયાન ગુજરાતમાં અમુક ખેડૂતોને દેવું છે તે સરકારે માફ કરવું જોઈએ કે નહીં? નીચે કોમેન્ટ કરીને તમે જણાવજો દોસ્તો, કારણ કે ગુજરાતના ખેડૂતો છે તેમનું દેવું માફ છે તે થઈ રહ્યું નથી, તો આ બાબતે સરકારે વિચારવું જોઈએ. જેથી તમારી રાય છે તે અમને કમેન્ટમાં જણાવજો જરૂર. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે આગળ દોસ્તો કે આ ભૂલ નહીં કરતા, નકર એક હજારનો દંડ તમને થઈ શકે છે. જી હા દોસ્તો, તમને જણાવીએ કે ભારત હવે બે હજાર સત્યાવીસની વસ્તી ગણતરી માટે સજ્જ થઈ રહ્યું છે.
જે ઐતિહાસિક રીતે પેપરલેસ અને ડિજિટલ હશે. ત્યારે જો કોઈ નાગરિક જાણી જોઈને વસ્તી ગણતરીના પ્રશ્નોના જવાબ આપવાનું ટાળે છે અથવા તો માહિતી આપવાનો સ્પષ્ટ ઇનકાર કરે છે, તો તેને કાયદાનું ઉલ્લંઘન ગણવામાં આવે છે. કાયદા મુજબ આવા કિસ્સાઓમાં સંબંધિત વ્યક્તિ પાસેથી રૂપિયા એક હજાર સુધીનો દંડ છે તે વસૂલ કરવાની સત્તા અધિકારીઓને આપવામાં આવી છે. ભલે દંડની રકમ નાની દેખાય, પરંતુ તેનો મુખ્ય ઉદ્દેશ્ય છે તે નાગરિકોને તેમની ફરજ પ્રત્યે જાગૃત કરવાનો અને કાયદાનું પાલન કરાવવાનો છે. જેથી દોસ્તો, જો તમે કોઈ પ્રશ્નના જવાબ આપવામાં ના પાડશો તો તમને આ દંડ છે તે થઈ શકે છે. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે આ વાત છે તે ફરજિયાત તમે બધા યાદ રાખી લેજો. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ભારતીય કાયદા અનુસાર દરેક દસ્તાવેજને લેમિનેટ કરાવવો ગેરકાયદેસર નથી, પરંતુ દરેક ડોક્યુમેન્ટ માટે નિયમ અલગ અલગ છે. અહીં દોસ્તો ભૂલ થવાની ઘણી વખત સરકારના દસ્તાવેજમાં નામંજૂર થઈ શકે છે. તમને જણાવી દઈએ દોસ્તો કે આધાર કાર્ડ અને પાન કાર્ડ યુઆઈડીએ દ્વારા સ્પષ્ટ માર્ગદર્શિકા આપવામાં આવી છે કે આધાર કાર્ડ લેમિનેટ ન કરવું જોઈએ, કારણ કે લેમિનેટ થવાથી ક્યુઆર કોડ છે તે સુરક્ષા તત્વો અને સ્કેનિંગમાં સમસ્યા આવી શકે છે. જેથી દોસ્તો આ કાર્ડ છે તેને લેમિનેટ ન કરવા જોઈએ તેવું દોસ્તો યુઆઈડીએઆઈ દ્વારા જણાવવામાં આવ્યું છે. શૈક્ષણિક પ્રમાણપત્રો એટલે કે marksheet, degree marksheet, school leaving certificate અથવા તો ડિગ્રીને લેમિનેટ કરાવી જોખમી સાબિત થઈ શકે છે. યુનિવર્સિટી, વિદેશ એજ્યુકેશન અથવા તો નોકરી વેરિફિકેશનની પ્રક્રિયામાં ઘણી વખત લેમિનેટ દસ્તાવેજ સ્વીકારવામાં આવતા નથી, કારણ કે લેમિનેશન પછી ઓરિજિનલ સીલ છે તે સહી છે તે કાગળોની પ્રમાણિકતા ચકાસવી મુશ્કેલ બની જાય છે. જેથી દોસ્તો આવા પ્રમાણપત્રો છે તેને પણ લેમિનેટ ન કરાવવા જોઈએ તેવું જણાવવામાં આવ્યું છે દોસ્તો. તો શું કરવું? તો લેમિનેટને બદલે નિષ્ણાતો સલાહ આપે છે કે દસ્તાવેજોને પ્લાસ્ટિક ફાઇલ અથવા તો સ્લીવમાં રાખો અથવા તો ડિજિટલ સ્કેન કરીને કોપી સાચવો, જેથી કરીને દોસ્તો તમારે આ વસ્તુ છે તે તમારે ઓરિજિનલની ઓરિજિનલ રહે અને ક્યાંક તમને ઓરિજિનલ ડોક્યુમેન્ટની માંગણી કરે તો તમે ઝટ દઈને તેમને બતાવી શકો. જેથી આ વાત છે દોસ્તો તમે ફરજિયાત યાદ રાખજો. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો આગળ કે હવે ફોનથી થશે સરકારી કામો. જી હા દોસ્તો, ખાસ આ માહિતી જાણી લેજો તમામ લોકો કે ગુજરાત સરકારે નવી સેવા છે તે શરૂ કરી છે. હવે જનતા છે દોસ્તો તે મોબાઈલ નંબર અહીંયા જે આપવામાં આવેલો છે કે કે પંચાણું ચાર સત્તાવન છપ્પન સાત સડસઠ વોટ્સઅપ નંબર છે દોસ્તો, તેની ઉપર માત્ર હેલો લખીને તમે આવકનો દાખલો અને જાતિનું પ્રમાણપત્ર સીધા તેમના મોબાઈલ પર મેળવી શકો છો. દોસ્તો તમને ખાસ જણાવી દઈએ કે સુશાસન દિવસ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સેવાનું લોકાર્પણ કર્યું હતું. આ ઈ સાઇન સર્ટિફિકેટ દરેક જગ્યાએ માન્ય ગણાશે. તમને જણાવી દઈએ કે ભવિષ્યમાં આ નંબર પરથી હવામાનના આગાહી, સરકારી યોજનાઓની માહિતી અને આભા કાર્ડ ડાઉનલોડ કરવાની સુવિધા પણ મળશે. જેથી ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો તમામ લોકો માટે કે આ ફોન નંબર છે તેની ઉપર માત્ર ને માત્ર તમે હેલો લખશો તો તમને આવી સુવિધાઓ જે અહીંયા જણાવવામાં આવેલી છે દોસ્તો તેનો લાભ તમને આપવામાં આવશે. જેથી ખાસમ ખાસ માહિતી છે દોસ્તો તમામ લોકો માટે.
દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વની તમામ ખેડૂતો, તમામ લોકોને કામ લાગી શકે તેવી ખાસ માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની ખાસ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.